નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી આર્ટ્સ અને કોમર્સ કોલેજ અમરાપુર વતી હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે T.Y.B.A સમાજશાસ્ત્રમાં સેમેસ્ટર 5માં પેપર 16 છે વસ્તી અને સમાજ, એમાંનું યુનિટ 5 છે એની વિશે વાત કરીશું. જેમાં યુનિવર્સિટીની પરીક્ષામાં વારંવાર પૂછાયેલો જે પ્રશ્ન છે, જન્મદર એટલે શું, ભારતમાં ઊંચા જન્મદરના કારણો છે એની ચર્ચા કરો. તો પ્રથમ તો જન્મદર એટલે કોને કહીશું, જન્મદર કોને કહેવાય? ધોરણ 10, ધોરણ 11 અને 12, ધોરણ 10માં સામાજિક વિજ્ઞાનમાં, ધોરણ 11 અને 12માં સમાજશાસ્ત્રમાં તેમજ એફવાય અને એસવાયમાં પણ જન્મદર એટલે શું વારંવાર એ શબ્દનો ઉપયોગ, વારંવાર એ શબ્દ સાંભળેલો છે. ફરીથી આપણે ભાઈ પેપર 16માં વસ્તી અને સમાજમાં જન્મદર વિશે વાત કરીશું. ભાઈ જન્મદર કોને? શાબ્દિક અર્થ, શાબ્દિક વ્યાખ્યા છે ભાઈ દર હજારની વસ્તી દીઠ વર્ષ દરમિયાન જન્મતા કુલ બાળકને શું કહેવાય છે? તો જન્મદર કહેવામાં આવે છે. એટલે ભાઈ દર હજારની વસ્તી દીઠ, એટલે કે દર હજાર વર્ષ દરમિયાન જે જન્મતા જે કુલ બાળકો છે એને શું ગણવામાં આવે છે? જન્મદર કહેવાય છે. એમાં જે આપણે વાત કરવાની છે કે ભાઈ ભારતમાં જે ઊંચા જન્મદર છે એના કારણો ક્યાં ક્યાં છે, ભાઈ ભારતમાં જે જન્મદર છે એનું પ્રમાણ શા માટે વધારે છે? પ્રથમ તો જોઈએ ભાઈ ઊંચા જન્મદર માટે નાની વયે છોકરીના લગ્ન. ભાઈ પ્રાચીન સમયથી આપણે ખબર છે કે ભાઈ આપણે સાંભળેલું છે નાની વયે જ છોકરીના લગ્ન કરી દેવામાં આવે છે. બંધારણના સંદર્ભમાં જોઈએ કે ભાઈ એક કાયદાકીય રીતે 18 અને 21 ભાઈ છોકરા માટે અને છોકરી માટે જે લગ્ન વય છે એના સંદર્ભમાં જોઈએ તો ભાઈ કાયદાના એક વિભાગ તરીકે એક મર્યાદા રહેલી છે. પણ ટૂંકમાં પ્રાચીન સમયથી જે વિધિ છે નાના સમય સામાન્ય રીતે જોઈએ કે ભાઈ છોકરીને નાનપણથી છે પરણાવી દેવામાં આવે છે, એટલે નાની વયે છોકરીના લગ્ન કરી દેવામાં આવે છે, તો એની પાછળ પણ ઊંચા જન્મદર માટે મહત્ત્વનું કારણ બને છે. એટલે કે ભાઈ નાની ઉંમરે છોકરીના લગ્ન કરી નાખવાનો રિવાજ એ ઊંચા જન્મદરનું મહત્ત્વનું કારણ બને છે. ભારતમાં છોકરીના લગ્ન નાની ઉંમરે કરી નાખવાની પરંપરા છે પ્રાચીન સમયથી પ્રચલિત છે. પહેલાં તો તમને ખબર હોય કે ભાઈ વારંવાર આપણે એક શબ્દ સાંભળેલો હોય છે કે ભાઈ ઘણી બધા એવા સમાજો છે એમાં જોવા મળે છે બાળકના જન્મ થાય ત્યાંથી જ એના લગ્ન છે નક્કી કરી દેવામાં આવે છે. જૂના કાળથી જ બાળ લગ્નનો રિવાજ પણ ચાલુ રહ્યો છે. હજી પણ ઘણી બધી જગ્યાએ બને છે કે ભાઈ લગ્નો થાય છે, પણ ટૂંકમાં વર્તમાન સંદર્ભમાં જોઈએ તો ઘણી બધી રીતે કાયદાકીય રીતે અંકુશ છે તો એનું પ્રમાણ ઘટ્યું છે. પણ નાની વયે જે લગ્ન છે એ પણ ઊંચા જન્મદરના કારણો બને છે. કાયદાકીય રીતે જોઈએ તો છોકરીના લગ્ન માટે 18 વર્ષ પૂરા થાય એ પહેલાં અને છોકરાના લગ્ન 21 વર્ષ પૂરા થાય એ પહેલાં કરવો એ શું છે? ગુનો છે. આમ છતાં ગામડાઓમાં જોઈએ તો હજી આ કાયદાનો અસરકારક અમલ થતો નથી. આપણી આજુબાજુમાં પણ 18 વર્ષથી નીચે છોકરીના લગ્ન અથવા 21 વર્ષથી નીચે છોકરાના લગ્ન થતા જોવા મળશે. પણ તે કેટલીક જ્ઞાતિઓ નાની ઉંમરે છોકરીને લગ્ન કરી નાખવાનો રિવાજ હજી પણ છે. તો આ પણ એ શું બને છે? ઊંચા જન્મદરનું કારણ બને છે. નાની ઉંમરે છોકરીને પરણાવી દેવાથી એને પ્રજનનકાળ લાંબો ચાલે છે, તેથી પ્રજનનશીલતા ઊંચી રહે છે, જેને પરિણામે છેલ્લા 3થી 4 દાયકા દરમિયાન લગ્નની સરેરાશ ઉંમરમાં વધારો થાય છે અને તેની સાથે સાથે કુટુંબ નિયોજન કાર્યક્રમને વેગ આપવાનો પ્રયાસ પણ થતો હોય છે. આના પરિણામે જન્મદર છે એમાં ઘટાડો થયો છે, પણ એ થવા લાગ્યો એમ ગણાવી શકાય છે. છતાં પણ કુટુંબ નિયોજનના કાર્યક્રમ અને પંચવર્ષીય યોજનાના લક્ષ્યાંક મુજબ જન્મદર નીચો ઉતર્યો નથી. જો નીચે ઉતર્યો તો ભાઈ 2001ની 102, 2011ની 121, સોરી 2011ની જે 121 એનું પ્રમાણ શું થયું હોય? ઘટ્યું હોય, પણ શક્ય નથી. આવનાર 2021માં એનું પ્રમાણ ત્યાં 102 નહીં થાય. તો ટૂંકમાં વસ્તીનું માળખું છે એટલું ગીચ બન્યું છે. તો એની પાછળનું કારણ શું છે? તો ભાઈ ભારતમાં ઊંચા જન્મદરના સંદર્ભમાં જોઈએ નાની વયે લગ્ન છે કારણ બને છે. પછી જે સ્ત્રીઓમાં વ્યાપક નિરક્ષરતા છે, આજે આપણે પણ જોઈએ છીએ ઘણો બધો ફેરફાર આવ્યો છે. પ્રાચીન સમયમાં તમે છેલ્લા 50 વર્ષ પહેલાંનો હિસ્ટ્રી જોઈ લો, ભાઈ બાળકીને ગામ સુધી જે શાળા હોય 6, 7, 5 ત્યાં સુધી અભ્યાસ કરવામાં દેવામાં આવતી, પછી એને દૂર સુધી મોકલવામાં આવતી નહોતી, અથવા તો એમ કહેવામાં આવતું ભાઈ છોકરીઓ માટે અભ્યાસની કોઈ જરૂરિયાત નથી. ભારતમાં સ્ત્રીઓ હજી વ્યાપક નિરક્ષરતા પ્રવર્તે છે. સ્ત્રીઓમાં નિરક્ષરતાનું ઊંચું પ્રમાણ એ ઊંચા જન્મદરનું મહત્વનું કારણ બને. અભણતા પણ, અશિક્ષિત રહેવું પણ જન્મદર સવિશેષ વધારવાનું મહત્વનું કારણ બને છે. અભણ સ્ત્રી વધુ બાળકોને જન્મ આપે છે અને મોટા કુટુંબો ધરાવે છે અને ઘણી બધી સમસ્યાઓ પેદા કરે છે. સ્ત્રીઓમાં નિરક્ષરતા એ વસ્તી વૃદ્ધિનું મહત્વનું સહાયક પરિબળ છે. આથી હવે વસ્તી નિષ્ણાંતો અને આયોજકો વસ્તી નિયંત્રણ માટે કેની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે? તો સ્ત્રી શિક્ષણ. શિક્ષિત સ્ત્રીઓ ઓછા બાળકો પસંદ કરે છે. આ દ્રષ્ટિએ જોતા સ્ત્રીઓમાં વ્યાપક નિરક્ષરતા અને ઊંચા જન્મદરને એક મહત્વનું કારણ બની રહે છે. ટૂંકમાં કહી શકીએ કે ભાઈ ભારતના સંદર્ભમાં કે સવિષય તમે જુઓ છો કે ભાઈ સ્ત્રીઓ શિક્ષણ છે મફત અને ફરજિયાત બન્યું છે, તો એની પાછળના ઘણા બધા રીઝન છે. જો સ્ત્રી ભણેલી હશે તો ભાઈ જન્મદરના સંદર્ભમાં છે ઘણી બધી રીતે શું મૂકશે? અંકુશ મૂકી શકે છે. ત્યાર પછી જોઈએ પુત્ર જન્મનું વિશેષ મહત્વ. ભાઈ આપણા ભારત દેશમાં એક પ્રથા રહી છે છોકરાનો જન્મ થાય તો ભાઈ પેંડા વેચવામાં આવે છે, છોકરીના જન્મને વિશેષ મહત્ત્વ આપવામાં આવતું નથી. તો ઘણા બધા એવા કુટુંબો છે કે જ્યાં છોકરીઓનો જન્મ થાય છે, પુત્ર જન્મતો નથી, એટલે કે ભાઈ છોકરો જન્મતો નથી, તો એની લાલચમાં વારંવાર એ જન્મદરનું કારણ બને છે. એટલે કે ભાઈ હિન્દુઓમાં પુત્ર જન્મને વિશેષ મહત્ત્વ આપે છે અને અપાઈ રહ્યું છે અને હાલમાં પણ અપાઈ રહ્યું છે. પુત્ર પ્રાપ્તિ ન થઈ હોય ત્યાં સુધી સંતતિ નિયમ કરવાનું હજી ઘણા કુટુંબો પસંદ કરતા નથી. એટલે કે ભાઈ આ પ્રકારનું વલણ ગામડાઓમાં અને અશિક્ષિત લોકોમાં હજી વ્યાપક છે. એટલે સૌથી વધારે પ્રમાણ ક્યાં રહ્યું છે? તો ગામડામાં. આથી ભારતમાં જન્મદર અપેક્ષા કરતાં પણ કેવો રહ્યો છે? ઊંચો રહ્યો. તેની પાછળનું કારણ કેને મહત્ત્વ છે? તો પુત્ર જન્મને સવિશેષ મહત્ત્વ છે. ત્યાર પછી છે ગરીબી અને બેકારી, કે ભાઈ એ પણ ગણાવી શકાય છે કે ભાઈ ગરીબી હોવું, સામાન્ય રીતે બેકાર હોવું એ પણ સામાન્ય રીતે જન્મદર છે એને સવિશેષ અસરરૂપ બને છે અથવા તો એનું એક મહત્ત્વનું કારણ બને છે. ભારતમાં જોઈએ ને તો ભાઈ પ્રવર્તી ગરીબી અને જે બેકારી છે એ પ્રજનનશીલતા સાથે સંબંધ રહેલો છે. સંશોધનનો એવો નિર્દેશ છે કે ભાઈ ગરીબ કુટુંબોમાં બાળકની સંખ્યા વધારે હોય છે. ગરીબી અને બેકારી એવી પરિસ્થિતિ છે કે જેને લીધે વધુ બાળકો ઉત્પન્ન થાય છે. ગરીબ કુટુંબોમાં નિરક્ષરતા હોય છે, એટલે કે સ્ત્રીઓ લગભગ અભણ હોય છે. એક અંદાજ પ્રમાણે જોઈએ તો ભાઈ ભારતમાં લગભગ 27% કુટુંબો ગરીબી રેખા નીચે જીવન વ્યક્ત કરે. હકીકત છે, ભારતમાં 27થી 28% કુટુંબો એવા છે કે કરોડોમાં છે એની વસ્તી, કે કઈ ભાઈ એની સ્થિતિના એક વિભાગ તરીકે જોઈએ તો ગરીબી ને બેકારી, એને પરિણામે એ કુટુંબો છે મોટાભાગે વધારે બાળકો છે એની ઉપર ભાર મૂકે છે. એની પછીના એના પાછળના ઘણા બધા રીઝન છે. આવા કુટુંબો વધારે બાળકો છે એ જોવા મળે છે કે જે ગરીબોમાં વધારે, એટલે કે ગરીબીમાં વધારો કરે છે. ગરીબ કુટુંબના બાળકો નાની ઉંમરમાં જ રોજી મેળવવાનું કાર્ય કરવા લાગે છે અને કુટુંબને મદદ કરે છે. તેથી કુટુંબ નિયોજનો છે, એટલે કે ભાઈ કુટુંબનો વધુ બાળકો ઉત્પન્ન કરવા તરફ વધારે ભાર મૂકે. આજે આપણે જોઈએ કે મોટાભાગના આદિવાસી સમુદાય છે કે ભાઈ બેકારી બેરોજગારીથી પીડાય છે, તેના કુટુંબ સભ્ય સંખ્યા વધારે છે. તો એની પાછળનું કારણ એને ખબર છે કે ભાઈ આપણે આવકનું કોઈ પણ એવું સાધન નથી, જો બાળકો હશે તો એ વધારે આવક મેળવીને આવશે, તો એ પણ જન્મદરનું સવિશેષ કારણરૂપ બને છે. છેલ્લે જોઈએ કે ભાઈ સંતતિ નિયમમાં પ્રત્યેનું વલણ, કે ભાઈ ભારતમાં વસ્તીને નિયંત્રણમાં રાખવા માટે સંતતિ નિયમનો કાર્યક્રમ અપનાવવામાં આવ્યો છે, કે ભાઈ સંતતિ નિયમ છે એની ઉપર સવિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. દેશના ગ્રામીણ વિસ્તારો સંતતિ નિયમના સાધનનો ઓછો ઉપયોગ કરે છે. આના કારણે ઘણા કારણથી ખેતીના અને મજૂરીના વ્યવસાયમાં વધુ બાળકો કુટુંબમાં શું બને છે? તો બોજરૂપ બને છે. સોરી, બોજરૂપ ગણતા નથી. એટલે કહેવાનું તાત્પર્ય, વધારે બાળકો હોય તો ખેતી માટે કેવા છે? અનુરૂપ છે. તો બોજરૂપ, તો વધારેમાં વધારે બાળકો ઉત્પન્ન થાય એની ઉપર સવિશેષ ભાર મૂકવામાં આવે છે. કુટુંબમાં વધુ સભ્ય સંખ્યા હોય તો ખેતી, મજૂરી, પશુપાલન વગેરે કાર્યમાં શું બની રહે છે? મદદરૂપ બની રહે છે અથવા તો ભાઈ મદદરૂપ બને છે, એની સાથે જોડાય છે. ભારતમાં પરંપરાગત રીતે જોઈએ તો ગ્રામીણ સમાજમાં મોટું કુટુંબ એ વ્યવસાયિક જરૂરિયાત તરીકે ગણાતું હોય છે અથવા તો મહત્ત્વ અપાય છે કે ગણાય છે. તેમજ 70% વસ્તી ગામડામાં વસવાટ કરે છે. તો ગ્રામીણ સમાજની પરંપરાને વળગી રહેવાનું અને પરિવર્તનનો વિરોધ કરવાનું વલણ ધરાવે છે. આથી જન્મદર કેવો રહે છે? ઊંચું રહે છે. એમ કહેવાય ભાઈ, સંતતિ નિયમ છે એ સવિશેષ એના અનુસરણના એક વિભાગ તરીકે જોઈએ તો ભાઈ ભારતમાં ઘણી બધી પંચવર્ષીય યોજનામાં વસ્તીના કદને નિયંત્રિત કરવા માટે સંતતિ નિયમને પ્રોત્સાહન આપવાનું નક્કી કરવામાં આવ્યું, પરંતુ આ કાર્યક્રમને અપેક્ષિત સફળતા મળી નથી, કારણ કે લોકોનું કુટુંબ નિયોજન પ્રત્યે યોગ્ય મનોવલણ કેળવાતું નથી. એટલે કે ભારતમાં નિરક્ષરતા છે, ધાર્મિક રૂઢિચુસ્તતા છે, ઓછી મહત્ત્વની જાગૃતિ છે કે અથવા તો કોઈ ગામડામાં આવેલો સાધનો મેળવવા એના સંદર્ભમાં શું છે? મુશ્કેલીઓ છે. એને પરિણામે પણ ઊંચા જન્મદર માટેના કારણો બને છે. આ ઉપરાંત ગણી શકીએ કે ગ્રામીણ વસ્તી અને ખેતી પ્રધાન અર્થવ્યવસ્થા સવિશેષ જન્મદરનું મહત્ત્વનું કારણ પણ બને છે કે ગ્રામીણ વસ્તી છે એ ભારતમાં ગ્રામીણ વસ્તીનું પ્રમાણ ઘણું વધારે છે. ગ્રામ્ય સમાજના જીવનમાં મૂલ્યો અને પરંપરાઓ ઊંચી પ્રજનનશીલતાનું કારણ બને છે. એટલે કે ભાઈ 2001ની વસ્તી ગણતરી મુજબ જોઈએ તો અંદાજ પ્રમાણે ભારતમાં 72%થી વધુ લોકો ક્યાં વસવાટ કરતા હતા? તો ગ્રામ્ય સમાજમાં. સંશોધનનો એવો નિર્દેશ કરે છે કે શહેરી કરતાં ગ્રામ્ય સમાજમાં જન્મનો દર કેવો છે? ઊંચો છે. કારણ ગ્રામ્ય સમાજમાં શિક્ષણ છે કેવું છે? ઓછું છે, ઓછી શિક્ષણની સગવડો છે, તેમજ વ્યવસાયિક ગતિશીલતાનું પ્રમાણ પણ કેવું છે? તો ઓછું છે. સ્ત્રીઓને વ્યાપક સવિશેષ જોઈએ તો ભાઈ નિરક્ષરતાના એક વિભાગ તરીકે જોડાયેલી છે. સાથે સાથે સ્ત્રીઓને વ્યવસાયને સાથે જોડાવાની તક પણ કેવી મળે છે? ઓછી. મોટાભાગના ગ્રામીણ વિસ્તાર છે, તમે જોઈ શકો છો, સ્ત્રીઓને નોકરી કરવાનું સવિશેષ વલણ ધરાવતી નથી કે ભાઈ મહત્ત્વ ધરાવવા દેવામાં આવતું નથી. એટલે ટૂંકમાં ગ્રામીણ કુટુંબો વડીલ છે ક્યારે એવું નથી વિચારતા કે ભાઈ પોતાના કુટુંબની સ્ત્રી છે નોકરી કરે, તો એની પાછળના પણ ગણી શકીએ કે ભાઈ ગ્રામીણ વસ્તી અને જે ખેતી પ્રધાન અર્થવ્યવસ્થા છે એ પણ જન્મદરનું કારણ બને. ખેતીની અર્થવ્યવસ્થા કેવી રીતે? કારણ કે આપણે ગણીએ છીએ કે જે કુટુંબની સભ્ય સંખ્યા વધારે હોય એમ કામ કેવું થાય? સારું થાય. સાથે સાથે ગ્રામીણ વસ્તી છે, ગ્રામીણ જે કુટુંબો છે એવું વિચારે છે કે ભાઈ કુટુંબોમાં બાળકો હોવા જરૂરી છે, તો એ કુટુંબની સવિશેષ મહત્વ આપવામાં આવે છે. એને પરિણામે ભાઈ ખેતી પ્રધાન અર્થવ્યવસ્થા વધારે વધારે બાળકો થાય એની ઉપર ભાર મૂકે છે, એટલે ભાઈ જન્મદરનું મહત્વનું કારણ બને છે. ત્યાર પછી છે જ્ઞાતિ પ્રથા અને સંયુક્ત કુટુંબ. ભારતમાં જ્ઞાતિ પ્રથા પ્રચલિત છે. જ્ઞાતિ પ્રથાને પ્રજનનશીલતા સાથે કેવો સંબંધ છે તો ભાઈ તે સંશોધનથી શોધી શકાયું નથી. છતાં પણ સામાન્ય રીતે એવું જોવા મળે છે કે ભાઈ ઉચ્ચ વર્ણના લોકો કરતાં નિમ્ન કક્ષાની જ્ઞાતિઓમાં વધુ બાળકો હોય છે. એટલે કે ભાઈ નિમ્ન કક્ષાની જ્ઞાતિઓમાં નિરક્ષરતા અને અજ્ઞાનતાનું કારણ સવિશેષ જોવા મળે છે. તેથી તેઓ મર્યાદિત કુટુંબ રાખવાનું આયોજન કરી શકતા નથી. એટલે ટૂંકમાં એમાં પણ બેકારી કે જ્ઞાતિ વ્યવસ્થાનું માળખું છે આવ્યું. સામાન્ય રીતે એમ કહી શકાય કે ભાઈ ભારતની સમાજ રચના સંયુક્ત કુટુંબ પ્રથા તૂટવા લાગી છે, છતાં પણ ગ્રામ્ય સમાજમાં હજુ પણ આ પ્રથા કેવી રહી છે? ટકી રહી છે. સંયુક્ત કુટુંબ પ્રથા પણ જન્મદરનું સવિશેષ મહત્વનું કારણ બને છે. પછી છે વિધવા પુનર્લગ્ન પ્રત્યે સામાજિક સહિષ્ણુતા. જૂના જમાનામાં જોઈને તો વિધવાનું પુનર્લગ્નનો નિષેધ હતો. બાળકો વગરની યુવાન વિધવાઓ પુનર્લગ્ન કરી શકતી નહીં. આજે વિધવા પુનર્લગ્નને સામાજિક કાયદાની દ્રષ્ટિએ માન્યતા મળી. ટૂંકમાં આધુનિક સમયમાં મહત્ત્વ મળ્યું છે કે ભાઈ વિધવા સ્ત્રી પણ લગ્ન કરી શકે છે, બાળકોને જન્મ આપી શકે છે. પહેલાંના સમયમાં એ ન હતું, પણ વર્તમાન સંદર્ભમાં એ છે કે ભાઈ વસ્તી વૃદ્ધિ માટે, ભાઈ જન્મદર માટે મહત્ત્વનું કારણ બને છે. છેલ્લે છે પ્રજનનક્ષમ સ્ત્રીઓનું ઊંચું પ્રમાણ. ભારતમાં પ્રજનનશીલ સ્ત્રીઓનું પ્રમાણ ઘણું મોટું છે. એટલે કે ભાઈ 2000ની સાલમાં અંદાજે જોઈએ તો એ ભારતમાં પ્રજનનશીલ સ્ત્રીઓની ટકાવારી જોઈએ તો 46.5% હતી, એટલે ભાઈ 47%ની આસપાસ હતી. ભારતમાં આબોહવા પ્રમાણે જોઈએ તો ભાઈ છોકરીઓનો પ્રજનનકાળ 13થી 14 વર્ષની વયે ઉંમરે શરૂ થાય છે અને લગભગ 45 વર્ષે ભાઈ મેનાપોઝ આપે છે. એટલે કે આનો અર્થ એ છે કે ભાઈ પ્રજનનશીલતાનો સમયગાળો ઘણો લાંબો હોય છે, પરિણામે જન્મદર છે એ પણ કેવો રહે છે? વધારે રહે છે. Thank you.